દ્વારકાધીશના દરબારમાં હજારોની સંખ્યામાં દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. જય રણછોડ માખણચોરના નાદ સાથે, જય દ્વારકાધીશના નાદ સાથે, જય જયકાર સાથે કૃષ્ણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તો શિયાળાની કડકડતી ઠંડીમાં હજારોની સંખ્યામાં દ્વારકાધીશના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા છે. તો દ્વારકાની અંદર હોટલ, ધર્મશાળાઓ ફૂલ થઈ છે. તો દ્વારકાના વેપાર ધંધામાં વેપારીઓને અંદર ખુશીનો માહોલ સર્જાયો છે. દ્વારકાધીશના દરબારમાં હજારોની સંખ્યામાં દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. જય રણછોડ માખણચોરના નાદ સાથે, જય દ્વારકાધીશના નાદ સાથે, જય જયકાર સાથે કૃષ્ણ ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તો શિયાળાની કડકડતી ઠંડીમાં હજારોની સંખ્યામાં દ્વારકાધીશના દર્શન માટે ભક્તો ઉમટી પડ્યા છે. તો દ્વારકાની અંદર હોટલ, ધર્મશાળાઓ ફૂલ થઈ છે. તો દ્વારકાના વેપાર ધંધામાં વેપારીઓને અંદર ખુશીનો માહોલ સર્જાયો છે.